ભરૂચ પોલીસના બે કર્મીઓ દ્વારા બુટલેગરોને વિજિલન્સ અને અધિકારીઓના લોકેશન આપતા હોવાનો ઘટસ્ફોટ થયો હતો, જેમાં બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરીને બે બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યા હતા. જેમાં નયન કાયસ્થ પકડાઈ ગયો હતો, જ્યારે અન્ય બુટલેગર પરેશ ઉર્ફે ચકો શના ચૌહાણ એક વર્ષથી વોન્ટેડ હતો. તેને સ્ટેટ મોનિટરિંગની ટીમે દમણથી ઝડપી પાડ્યો હતો, જેને ભરૂચ બી ડિવિઝન પોલીસની ટીમ ટ્રાન્સફર વોરંટથી તપાસ અર્થે ભરૂચ લાવી છે. ભરૂચ જિલ્લામાં ગત વર્ષે ખાખી વર્દીને શર્મસાર કરનાર જાસૂસી કાંડ ઝડપાયો, જેમાં ભરૂચ એલસીબીના બે કોન્સ્ટેબલ મયુર કુમાર અને અશોક સોલંકી દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓના લોકેશન મેળવી તેમની બાતમી ભરૂચનો કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કાયસ્થ તેમજ vadodara ના પરેશ ઉર્ફે ચકો શના ચૌહાણને પહોંચાડતા હતા. તેમણે એસએમસીના અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓને બે હજાર આઠસો એકાણું વાર લોકેશન શેર કર્યા હતા, જેનો ભાંડો ફૂટતા બી ડિવિઝન પોલીસમાં તેમની સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે પહેલા બંને કોન્સ્ટેબલ તેમજ બાદમાં નયન બોબડાની ધરપકડ કરી હતી. જોકે પરેશ ઉર્ફે ચકો એક વર્ષથી વોન્ટેડ હતો. દરમિયાનમાં એસએમસીની ટીમે બાતમીને આધારે પરેશ ઉર્ફે ચકો દમણના મયુર બિયર બારમાંથી ઝડપાઈ ઝડપી પાડ્યો હતો. બુટલેગર પરેશ ઉર્ફે ચકા વિરુદ્ધ રાજ્યભરમાં સત્યાવીસથી પણ વધુ ગુના નોંધાયેલા છે, જે પૈકીના છ ગુનાઓમાં તે બે વર્ષથી પોલીસને ચકમો આપી ફરાર હતો. ત્યારે બી ડિવિઝન પોલીસની ટીમ તેનો કબજો મેળવી ભરૂચ લાવી કોર્ટમાં રજૂ કરતા નવ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat.
જી.
આજથી આશરે એક વર્ષ અગાઉ ભરૂચ જિલ્લા પોલીસની એલસીબી શાખામાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ, એક અશોક સોલંકી અને બીજા મયુર ખુમાણ, એ રીતેના બે પોલીસ કર્મચારીઓએ વિદેશી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો, એક ભરૂચનો છે નયન ઉર્ફે બોબડો અને vadodara નો છે પરેશ ઉર્ફે ચકો, એ બે બુટલેગરોના મેળાપીપણામાં આ બે બુટલેગરોની દારૂની પ્રવૃત્તિ સરળતાપૂર્વક ચાલે એવા હેતુસર એ બે પોલીસ કર્મચારીઓએ પોતાના લાભ માટે આ બે આરોપીઓ સાથે મળીને એ બે આરોપીઓ ઉપર રેડ કરવાવાળી Gujarat સ્ટેટ મોનિટરિંગ સેલના જુદા જુદા અધિકારીઓના મોબાઈલ લોકેશનો મેળવેલા અને આ બે બુટલેગરોને આપેલા. એ અનુસંધાનમાં ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બે પોલીસ કર્મચારી અને આ બે પ્રોહિબિશનના વિદેશી દારૂના બુટલેગર્સના વિરુદ્ધમાં એ રીતેના ચાર આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો. એમાં સૌપ્રથમ બે પોલીસ કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ આ ત્રીજો આરોપી નયન ઉર્ફે બોબડો પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો. બે બે મહિના અગાઉ એની પણ ધરપકડ કરીને એને નામદાર કોર્ટમાં મોકલી આપતા હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. જ્યારે પરેશ ઉર્ફે ચકો, જે vadodaraનો છે, એ પોતાની ધરપકડ ટાળવા સારું હમણાં સુધી નાસ્તો ફરતો હતો, તો Gujaratની સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ બાતમી મેળવીને ગઈકાલે એની ધરપકડ કરીને ગુનાના કામે અમને કબજો સંભાળવા માટે જાણ કરતા અત્રેની પોલીસની ટીમને ગાંધીનગર ખાતે મોકલી આરોપી પરેશ ઉર્ફે ચકાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી. જુદા જુદા મુદ્દાઓ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય, આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડની માગણી કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન નવના એટલે કે નવ એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે.